તો નમસ્કાર દર્શક મિત્રો, પ્રત્યેકના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો તમે આગળ વિડીયો જોઈ હશે મિત્રો, તે આદિવાસી સમાજના નાનો અમથો છોકરો છે મિત્રો. તારા તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. પણ તમે પણ એ રીતે એક આ છોકરાને તમે સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો એ માટે. અને મિત્રો, આ દીકરો પોતે આદિ આદિવાસી સમાજનો છે મિત્રો. અને આદિવાસી સમાજને ખાસ નમ્ર વિનંતી એ છે કે પોતે આ છોકરાને સપોર્ટ કરે, જેમ કે ગબર ઠાકોર પોતે આ છોકરાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અત્યારે હાલમાં સોશિયલ મીડિયા પર. અને મિત્રો, આ આદિવાસી સમાજના છોકરાને મોદી કાકા રાતોરાત મળવા આવ્યા હતા મિત્રો. સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને આ વિડીયો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તે આદિવાસી સમાજને ગીત અહીં જોરદાર બનાવ્યું છે. તેમાં ગબર ઠાકોર સાથે તેને સોંગ શૂટ કર્યું છે મિત્રો. અને ગબ્બર ઠાકોરને હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. તો તમારું શું કહેવું, આ આ છોકરાને તમે સપોર્ટ કરશો તો છોકરો ખૂબ જ આગળ વધશે મિત્રો. તો આ છોકરાને લીધે તો આ સોશિયલ મીડિયામાં ઘણી બધી રીલો પણ વાયરલ થવા મળે છે આ સોંગ પર મિત્રો. અને આ હાલમાં આ સોંગ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. અને આદિવાસી સમાજના બધા વ્યક્તિને જણાવવાનું કે આ છોકરાને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. અને આ ખૂબ ગરીબ છે એવું જોવામાં આવી આવી રહ્યું છે મિત્રો. અને ઘણા વિડીયો પણ એ વાયરલ છે કે આ પોતે છોકરો અત્યારે ખૂબ જ ગરીબ છે, પરંતુ અત્યારે ગરીબ છે હોવાના કારણે અત્યારે ખૂબ જ મોટો સેલિબ્રિટી થઈ ગયો છે મિત્રો. મિત્રો તમે આ વિડીયો જોયો હશે મિત્રો. તો ચાલો હું તમને આખો વિડીયો બતાવું તે કેવો ડાન્સ કરી રહ્યો છે અને કયું સોંગ છે મિત્રો. આખો સોંગ તમને નહીં સંભળાવો, પણ આખી તમને એક જરીક શોર્ટ સંભળાવીશ મિત્રો. અને મિત્રો, જો નવા હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો જોઈએ.
જય માતાજી મિત્રો, જો આની ઉંમર ઓછી છે, અત્યારે પાંચસો રૂપિયા વાપરવા આલું છું. તમે કોઈ બી વિડીયો બનાવો, કોઈ બી લઈ જાઓ તો અને એનું ઘર, એમને મમ્મી પપ્પા અપંગ છે, એટલે જે એને મહેનતનું થાય પૈસા થોડા ઘણા હાલતા રહેજો બધા, એટલે એને થોડો ટેકો થાય, ઘરે હેડે, પરિવાર હેડે. અને જણા જણા ઘૂઘરા એને અત્યારે ગવરાયું છે. એક લાખ ફોલોવર થઈ ગયા, તમે બધા સપોર્ટ કરતા રહેજો. અને એમને મમ્મી પપ્પાને પૂછ, શું કહેવો તમે પબ્લિકને?
પબ્લિકને આશીર્વાદ બોલો બીજું.
બસ, બહુ ભોળા છે, બહુ મજા આવી.
હે?
એમને વિના ઠાકોરે ઓઢમણું કર્યું છે, ખુશ રહે સદાય. અને પૈસા એના માટે આલ્યા છે કે થોડી પોઝિશન એવી છે, એટલે બધા કલાકારો એવું ના વિચારતા કે હડો અમે ગાવા જઈએ તો અમને પૈસા આલશે ઉપરથી. જેટલી બને એટલી મદદ કરીશું. જય માતાજી, જય વખત.
જય મા.